પોરબંદરમાં હોળીચકલા વિસ્તારમાં જર્જરિત મકાન આવેલ છે, જે વર્ષોથી બંધ હાલતમાં હતા. આથી પાલિકા ટીમે જહેમત ઉઠાવી મકાન માલિકનો સંપર્ક કર્યો હતો. આ મકાન ઉતારી લેવા માલિક દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને બાજુનું જર્જરિત મકાન ઉતારી લેવા પાલિકાએ કાર્યવાહી શરૂ કરી છે. પોરબંદરમાં પાલિકાએ પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે જર્જરિત મકાનો અંગે સર્વે હાથ ધર્યો હતો, જેમાં 29 જેટલા અતિ જર્જરિત મકાન હોવાનું સામે આવ્યું હતું. જેમાં હોળીચકલા વિસ્તારમાં સરાણીયા ચકલામાં પણ વર્ષોથી બંધ હાલતમાં અતિ જર્જરિત મકાન આવેલું હતું, જેમાં કોઈ રહેતું ન હતું. આ મકાન તૂટી પડે તો તેવી સ્થિતિમાં હોય, જેથી અહીંથી પસાર થતા લોકોના જીવનું પણ જોખમ સર્જાયું હતું. જેથી પાલિકાના બાંધકામ વિભાગના વિનોદ બથિયા સહિતની ટીમે જહેમત ઉઠાવી હતી. તપાસ કરી માલિક ઈશ્વરલાલ છગનલાલ મહેતાના નજીકના સંબંધીનો સંપર્ક કર્યો હતો અને આ જર્જરિત મકાન ઉતારી લેવા કડક સૂચના આપી હતી. જેથી મકાન માલિકે આ જર્જરિત મકાન ઉતારી લેવા મજૂરો રોકીને મકાન ઉતારી લેવાની કામગીરી શરૂ કરી છે. જ્યારે આ મકાનની બાજુમાં જ એક અન્ય જર્જરિત મકાન આવેલ છે અને તપાસ કરતા મકાનમાં કોઈ રહેતું નથી અને મકાનના માલિક હયાત નથી તેવું પણ જાણવા મળેલ છે. ત્યારે આ જર્જરિત મકાન પણ પાલિકા દ્વારા ઉતારી લેવા કાર્યવાહી કરવામાં આવી છે. હજુ અનેક જર્જરિત મકાનો છે, જ્યાંથી પસાર થવામાં પણ લોકો ભય અનુભવી રહ્યા છે. ગત વાવાઝોડા દરમિયાન આવા જર્જરિત મકાન પડી જતા લોકોના મૃત્યુના બનાવ પણ નોંધાયા હતા. આથી આ ચોમાસામાં આવા કોઈ પણ બનાવ ન બને તે માટે પાલિકાએ જર્જરિત મકાનો વહેલી તકે સમારકામ કરાવી લેવા અથવા ઉતારી લેવા સૂચના આપી છે. ઉલ્લેખનીય છે કે શહેરમાં અનેક શોપિંગ કોમ્પ્લેક્સ પણ જર્જરિત હાલતમાં છે અને તેમાં કોઈ દુર્ઘટના સર્જાય તો મોટી જાનહાનિ થાય તેમ છે. આથી પાલિકાએ આવા બિસ્માર કોમ્પ્લેક્સ અને શોપિંગ સેન્ટર અંગે પણ સર્વે હાથ ધરી સમારકામ કરવા કડક નોટિસ આપવી જોઈએ તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ પ્રદીપ દામોદર મધુસન ભટ્ટ ઉર્ફે. આ મારા સસરાનું મકાન હતું, બહુ પુરાણિક છે, જર્જરિત, કેટલા વર્ષ છે એ ખબર નથી. અત્યારે મારા 5 શાળા છે, એમાંથી 2 3 હયાત છે, 2 ગુજરી ગયા છે. આ એનો વારસદારમાં કોઈ છે ને અત્યારે બધા વયા ગયા છે મકાન મૂકીને વેરાવળ. એટલે આ મકાન જર્જરિત હોવાથી દર ચોમાસે આની નોટિસ આવતી કલેક્ટર મારફત કે આ જે નુકસાન છે એ કોઈને આજુબાજુમાં થાય નહીં, રાહદારીને નુકસાન ના થાય, એટલે એને હિસાબે તમારે આ મકાન જર્જરિત છે એને રિપેર કરાવો અથવા તો પાડી નાખો. તો એના અનુસંધાને અમે નોટિસના અનુસંધાને અમે સ્વખર્ચે અમારી જે મકાનનો જર્જરિત ભાગ છે એનું કામ ચાલુ કરાવેલ છે અને એ પૂર્ણતામાં છે અને હવે એ નોટિસનો અમે ફરજ બજાવી છે અને આજુબાજુમાં કોઈ પણ મકાન એવા હોય તો પણ અમે એને સપોર્ટ કરી અને યથાયોગ્ય કરી શકીએ છીએ.
પ્રી મોન્સૂન 2024ની કામગીરી અર્થે નગરપાલિકા દ્વારા જુદા જુદા વિસ્તારમાં જર્જરિત મકાનોનો સર્વે કરી અને અત્યાર સુધીમાં 29 નોટિસો આપવામાં આવેલી છે. જે પૈકી હોળી ચકલામાં સરણીયા ચકલા પાસે બે મકાન વધારે જર્જરિત છે, જે પૈકી એક મકાન હાલમાં તોડવાનું ચાલુ કરેલ છે. એક મકાન બાજુનું જે છે તે બિનવારસુ છે, તેના કોઈ વારસદારો કે કોઈ માલિક કે કબજેદાર કે કોઈ નથી, એટલે એ મકાન દૂર કરવાની કાર્યવાહી નગરપાલિકા હાથ ધરવાની છે. અને એની બાજુનું મકાન જે પ્રાઇવેટ છે તે ખૂબ જ જર્જરિત હતું, તે ગઈકાલથી પાડવાનું ચાલુ કરેલ છે. એટલે જેટલા જેટલા વધારે ડેમેજ હશે તે દૂર કરવાની કાર્યવાહી નગરપાલિકા લેવલે કરવામાં આવશે.